અમદાવાદથી વધુ સમાચાર ભ્રષ્ટાચાર મામલે કમિશનર છે અને કડક આપી છે છે એમ થનારસનનો આદેશ સામે આવ્યો અરજદારો સીધી રીતે અધિકારીઓને નહીં મળી શકે એસ્ટેટ ટીડીઓ અને ટેક્સ વિભાગ માટે આદેશ આપવામાં આવ્યો છે અરજદારો માટે હેલ્પ ડેસ્ક ઊભું કરવામાં આવશે હેલ્પ ડેસ્કના માધ્યમથી અરજી કરવી પડશે આ અગાઉ વોર્ડ ઇન્સ્પેક્ટરથી લઈને અધિકારીઓ સીધા મળતા હતા

પૈસા લઈને કામ કરી રહ્યા હતા ત્યારે નગરપાલિકાના કમિશનરે કડક આદેશ આપ્યા છે અને કેસોપી બનાવવા માટે આદેશ જાહેર કર્યા છે કે હવે કોઈ પણ જે વ્યક્તિ અરજદાર તરીકે એસ્ટેટ વિભાગ એટલે પોતાના અરજીઓ લઈને જશે ટેક્સ વિભાગમાં પોતાની અરજીઓ લઈને જશે ત્યારે તે વ્યક્તિએ ડાયરેક્ટ અધિકારીને નહીં મળી શકે તેઓને હેલ્પ ડેસ્ક માધ્યમથી તેઓ પોતાની અરજી ત્યાં મોકલવાની રહેશે અને જે રીતે કહી શકાય કે સીધી રીતે અધિકારીઓ સાથે અરજદાર નહીં મળી શકે કારણ કે જે ભ્રષ્ટાચાર આના ઉપર રોક કઈ રીતે લાગશે અને કમિશન જે આદેશ છે તેનું કેટલું પાલન છે તે અહી થાય છે બિલકુલ આભાર પ્રણામ માહિતી હવે વાત કરીશું કબિરાજ ખેડાના મમરોલીમાં કપિરાજનો આતંક સામે આવ્યો છે ગામમાં પચીસથી થી વધુ લોકોને કપિરાજે ઘાયલ કર્યા છે કપિરાજનો આતંકથી ગામ લોકોમાં ફફડાટ ફેલાયો છે સાત હજારની વસ્તીવાળા આ ગામમાં છેલ્લા એક મહિનાથી કપિરાજોએ રીત સરનો આતંક અહીંયા મચાવી દીધો છે કપિરાજના આતંકના કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે રસ્તા પરથી એકલ દોકલ આવતા જતા લોકોને કપિરાજ બચકા ભરી લે છે તો સાયકલ લઈને જતા એક વિદ્યાર્થીનીને પણ સાયકલ પર કપિરાજે કૂદકો મારતા તે જમીન પર પટકાયો હતો જેમાં તેને હાથના ભાગે ગંભીર ઇજા પહોંચે છે મહત્વની બાબત છે કે થોડા સમય પહેલા જવાન વિભાગ દ્વારા આ ગામમાંથી બે કપિરાજને પકડવામાં આવ્યા હતા પરંતુ પકડાયા બાદ વગડામાં જઈને છોડી મૂકવામાં આવે છે અને જેથી તે થોડા સમય બાદ ફરીથી ગામમાં આવી ચડે છે કપિરાજના આતંકથી સ્થાનિકો ખૂબ જ પરેશાન છે આખા ગામમાં કપિરાજનો ત્રાસ છવાયેલો છે

વધુ માહિતી ઉમંગ ફોન પર જોડાઈ કે આજે ઉમંગ જે રીતનું કપિરાજ નું આતંક આ વિસ્તારમાં છે સ્થાનિકો પણ આક્ષેપ લગાવી રહ્યા છે કે વગડામાં કપિરાજ પકડ્યા બાદ છોડી દેવામાં આવે છે વધુ માહિતી શું હાલ ત્યાંના લોકોની પરિસ્થિતિ શું ચોક્કસ થી વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાના વસો તાલુકાનો ભામરોલી ગામની અંદર કપીરાત છેલ્લા બે ચાર દિવસ આતંક જોવા મળી રહ્યો છે અત્યાર સુધીમાં પચીસ થી વધુ લોકોને કપીરાત આતંક છે તે જોવા મળી રહ્યો છે પરંતુ વન વિભાગ કોઈ પણ પ્રકારની કામગીરી ન કરતા હોવાનું સામે આવ્યું છે મહત્વની વાત કરવામાં આવે તો આ છે તે ઘરની અંદર જે ઘરની અંદર જે ખાવાની વસ્તુ હોય છે તે પચાવવાની જો કોશિશ કરી જો સામે વ્યક્તિ જો તેને ના આપે તો તેની પર હુમલો કરી નાખે છે તેમજ જયારે ગામની અંદર દૂધ આપવા આવતા જયારે લોકો હોય છે કા તો ગામમાં તે પોતાનું કરિયાનું ખરીદવા માટે જતા હોય છે ત્યારે તે કપિલાજ આવી તેમની પર હુમલો કરી નાખે છે સાયકલ કે બાઇક પર જતા તો છતાં પણ તે હુમલો કરી અને તેઓને ઘાયલ કરી ઈજા પહોંચાડે છે મહત્વની વાત કરવામાં આવે તો થોડા સમય અગાઉ આ ગામની અંદર આ પરિસ્થિતિ સર્જાતા વન વિભાગ દ્વારા બે જેટલા કપિલાજ ને જે ચરો વિસ્તાર આ કપિલાજ ગામમાં પાછાવી આતંક મચાવી રહ્યા છે ગામજનોનો આક્ષેપ છે કે વારંવાર આ પ્રકારે કપિલાજ આતંક મચાવતા હોવા છતાં વન વિભાગ પણ કોઈ પણ પ્રકારની કામગીરી ન કરી રહ્યો હોવાનું તેઓ સ્પષ્ટપણે આક્ષેપ કરી રહ્યા છે આભાર માંગ માહિતી બદલ ખેડામાં આ ગામમાં કપિરાજનું એટલું આતંક છે કે લોકો હવે ઘરની બહાર નીકળતા પણ રહ્યા છે તાત્કાલિક આ હટાવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે અન્ય આવી રહ્યા છે વડોદરાથી એસટી બસની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો છે બસ ચાલકે એકસાથે ચાર વાહનોને અડફેટે લીધા છે અમદાવાદથી પાદરા જતી હતી બસ કારમાં સવાર બે વ્યક્તિઓ ઉજાગ્રસ્ત થયા છે એસટી બસ જે ડ્રાઈવર છે તે નશામાં હોવાનું પણ આક્ષેપ લોકો કરી રહ્યા છે પોલીસે બસ ચાલકની અટકાયત કરી છે એસટી બસ ચાલકનો પોલીસ મેડિકલ ટેસ્ટ પણ કરાવશે અમે અમદાવાદ થી આવતા હતા ને પાદરા જતા હતા અને આ સિંગલ બંધ થતો તો એટલે બંધ નતો તો ગાડી વળી નીકળીતી પર મારી આ ગાડી નામ કરીને ઊભો થઈ ગયો આ પેન્ડલ ઉપર પાકોમ દબાય ને ગાડી ઊભી ના રહી બ્રેક પેલે જ થઈ ગઈ ડ્રાઈવર ડ્રંક છે જ ડ્રંક ડ્રાઈવિંગનો કેસ છે બ્રેક ફેલ છે એવું માનવા નથી રેડી બ્રેક ફેલ અને ખબર પડી હોય તો હેન્ડ બ્રેક મારતા વાર કેટલી કઈ બસ છે યાર જીએસઆરટીસી ની બસ છે ગવર્નમેન્ટ ની બસ છે શું લાગે છે આપને કે ડ્રાઈવર નું મેડિકલ કેસ હોવું જોઈએ હા એ પોલીસ માં ફરિયાદ આપ્યો એને પોલીસ સ્ટેશન મોકલી આપેલ છે અને જે છે મેડિકલ ને બધું નિયમ અનુસાર કરવામાં આવશે બધું માહિતી મેળવે છું ફોન લાઈન ઉપર સંવાદદાતા હાર્દિક દીક્ષિત જોડાઈ ચુક્યા છે હાર્દિક જે રીતની ઘટના સામે આવી છે મેડિકલ ટેસ્ટ ક્યારે કરવામાં આવશે અને રિપોર્ટ ક્યારે આવશે જો વાત કરીએ તો ગઈકાલે રાત્રે જે મેડિકલ ટેસ્ટ કરવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી છે ને આજે બપોર સુધીમાં લગભગ રિપોર્ટ જે છે તે આવી જશે ઘટનાક્રમ ની વાત કરીએ તો એલ સર્કલ છે અને ત્યાંથી જે છે આ બસ પસાર થઈ રહી હતી બસના ચાલકને અંદાજો હતો કે બસ ની બ્રેક થઈ થઈ ગઈ છે રાહદારીઓ છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે લગભગ બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે અને મોટી સંખ્યામાં એટલે કે ચાર જેટલા જે વાહનો છે તેને નુકસાન પહોંચ્યું છે ત્યારે જે પોલીસ છે તેમના દ્વારા ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી આભાર હાર્દિક માહિતી બદલ આગળ જોઈએ તો બાંગ્લાદેશમાં તખતા પરેટ બાદ ભારતમાં હવે જનતા વધી છે વડોદરામાં ભણતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ ચિંતામાં છે એમએસ યુનિવર્સિટીમાં ભણે છે એસી જેટલા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને તંત્ર એલર્ટ છે બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા બેઠકનું આયોજન કરવામાં આવી યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ અફેર્સ ડિપાર્ટમેન્ટે આ બેઠક યોજી હતી ગીર સોમનાથના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડના નિવેદનથી રાજકારણ ગરમાયું કહ્યું કે ભૂતકાળમાં લોકસભા ચૂંટણી વખતે જશા બારડ વંડી ઠેકી ગયા હતા અને વિધાનસભાની ચૂંટણી ટાણે પરત આવી ગયા સુબાસી ગમે કોંગ્રેસ નેતા હીરા તૂટવાના આભાર વિધિ કાર્યક્રમમાં નિવેદન ગુજરાતમાં શિક્ષણ મુદ્દે કોંગ્રેસે સરકાર પર આકર પ્રહાર કર્યા છેલ્લા છ વર્ષમાં રાજ્યમાં શિક્ષણનું સ્તર પગડી અધોગતિ તરફ જતો હોવાનો પણ આરોપ લગાવ્યો નીતિ આયોગના રિપોર્ટને હવાલો આપી કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા સંસદમાં રાહુલ ગાંધીના જાતિ જનગણના નિવેદન બાદ હવે ભાજપના નેતા યજ્ઞેશ દવે ટ્વીટ કરી પ્રહાર કર્યો તેમણે કહ્યું કે જાતિ અંગે પહેલા રાહુલ ગાંધી પોતાની જાતિ સંસદમાં જાહેર કરે ઓગસ્ટે લઈને કોંગ્રેસની તૈયારીઓ શરૂ ન્યાયયાત્રાના ઉદ્દેશ અને યાત્રામાં જોડાવવાની પત્રકારનું પણ કરવામાં આવ્યું છે વિતરણ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પાલ અને કોંગ્રેસના આગેવાનો સાથે મળી કર્યું અમદાવાદની મણિનગરની એલજી હોસ્પિટલ ખાતે વિવાદ ડોક્ટરોની બેદરકારીથી તેર વર્ષની બાળકીનું મોત થયું હોવાનો પરિવારનો દાવો પીવીની અસરના લીધે બાળકીને કરાઈ હતી દાખલ પૂરતો મેડિકલ સ્ટાફ ન હોવાથી બાળકીનું મોત થયું હોવાનો પરિવારનો આક્ષેપ વડોદરાના ડભોઈમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધના પગલે સઘન ચેકિંગ નગરપાલિકા દ્વારા ચેકિંગમાં એક ગોડાઉનમાંથી પ્રતિબંધિત પેપર કપનો જથ્થો મળી આવ્યો ગોડાઉન માલિક સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી ઉનાના નવા બંદર ગામની ટ્રસ્ટની હાઈસ્કૂલ અચાનક જ બંધ ટ્રસ્ટની શાળા પાસે ઉડાની સગવડ ન હોવાથી ધોરણ નવ અને દસના એકસો ત્રેવીસ વિદ્યાર્થીઓ ઝડ્યા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પ્રાથમિક શાળાના ઓરડા ખાલી કરાવ્યા દાહોદ જિલ્લાના પાંજરે ગામે લાયબ્રેરી બનાવવાની માંગ ગામના યુવાન યુવતીઓએ કલેક્ટરે આપ્યું આવેદનપત્ર ગ્રામ્ય વિસ્તારના યુવક યુવતીઓએ માર્ગદર્શન મળી રહે તેના માને રજૂઆત કરાઈ ભારતના રાષ્ટ્રપતિ હાલ વિદેશ પ્રવાસ પર પીજી દેશમાં દ્રૌપદી મુર્મુએ સુબ્રમણ્યમ સ્વામી મંદિરમાં કર્યા દર્શન ઢોલ અને સ્વરણાઈની સાથે તેઓનું કરવામાં આવ્યું સ્વાગત જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં આતંકીઓનું શંકાસ્પદ હિલચાલ ખાનેડ વિસ્તારમાં આતંકવાદીઓ અને શોધવા સેનાના જવાનોનું સર્ચ ઓપરેશન તમિલનાડુના કોઈમતુરમાં વાયુસેનાની એર એક્સરસાઇઝ સુલુર એરપોર્ટ સ્ટેશન ખાતે તરંગ શક્તિ હવાઈ કવાયત ફ્રેન્ચ સ્પેનિશ ફાઈટર જેટ સહિતના વિમાનોએ આકાશમાં બતાવ્યા કરતરો હિમાચલ પ્રદેશમાં કુલ્લુમાં ફસાયેલા પ્રવાસીઓનું રેસ્ક્યુ કુલ્લુમાં વાદળ ફાટતા સાત લોકો ફસાયા હતા રેસ્ક્યુ ટીમ અને પોલીસ કર્મચારીઓ પ્રવાસીઓને સુરક્ષિત સ્થળ પર ખસેડ્યા શ્રાવણ મહિનાની શરૂઆત થતાં ફૂલ માર્કેટમાં તેજીનો માહોલ અમદાવાદમાં ફૂલોની માંગ વધતા ભાવ પણ ડબલ થયા ગુલાબનો ભાવ ત્રણસો રૂપિયા કિલો પર પહોંચ્યો ગુલાબનો ભાવ ત્રણસો રૂપિયા કિલોએ પહોંચતા સાથે ગલગોટાના ભાવમાં પણ વધારો સો રૂપિયા અને મોઘરાનો ભાવ પંદરસો રૂપિયા કિલો પર પહોંચતા વેપારીઓમાં જોવા મળ્યું છે સુરત રેલવે સ્ટેશન આવકમાં બન્યું છે નંબર વન કમાણીમાં પશ્ચિમ રેલવે ડિવિઝનમાં સુરત રેલવે પ્રથમ ક્રમ પર વાર્ષિક રૂપિયા આઠસો પાંત્રીસ કરોડ પસ્તાલીસ લાખ ત્રેવીસ હજાર છસો તેરની કમાણી મુંબઈ રેલવે સ્ટેશનને પાછળ છોડ્યું સુરત